નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12ના સમાજશાસ્ત્રના પુસ્તકમાં બૌદ્ધ ધર્મ વિશે ગેરસમજ ફેલાવતી માહિતીઓ પ્રસિદ્ધ કરાઈ હોવાનો આક્ષેપ રાજકોટમાં બૌદ્ધ સમાજના આગેવાનો અને ધર્મગુરુએ કર્યો છે. આજ રોજ જિલ્લા અધિક કલેક્ટર સમક્ષ બૌદ્ધ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે ધોરણ 12ના સમાજશાસ્ત્રના પુસ્તકમાં વિદ્યાર્થીઓને બૌદ્ધ ધર્મ અંગે ખોટી માહિતી પીરસવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ આ વિવાદાસ્પદ માહિતીને સુધારીને પુસ્તકને બજારમાંથી પરત ખેંચીને નવા પુસ્તકોનું પ્રિન્ટ કરવાની પણ માંગ કરવામાં આવી છે.
સાહેબને રજૂઆત છે કે તાજેતરની અંદર 12મા ધોરણનું જે પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે સમાજશાસ્ત્રનું, એ પુસ્તકની અંદર બૌદ્ધ ધર્મ બાબતે એવી વિગતો છાપવામાં આવી છે કે જે બૌદ્ધ ધર્મ સાથે કાંઈ લાગતી વળગતી નથી, એટલે કે ખોટી વિગત છાપ માહિતીઓ આપવામાં આવી છે અને એ માહિતીઓ જે છે એને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને સાચી માહિતી એમાં છાપવામાં આવે, કારણ કે 12મા ધોરણના વિદ્યાર્થીઓ છે એને જે વસ્તુ ભણાવવામાં આવશે આ વખતે એનું જ પરીક્ષા લેવામાં આવશે. તો ખોટી માહિતી ભણાવી અને પછી ખોટી માહિતીની જ પરીક્ષા લઈ અને એક બૌદ્ધ ધર્મ બાબતે ખોટો ગેરસમજ કરી અને ખોટો મેસેજ પહોંચાડવા માટેનો આ એક પ્રયાસ છે. તો અમારી એવી ગણતરી છે કે અમારી માંગણી છે કે એને તાત્કાલિક ધોરણે એ પુસ્તકને પાછું ખેંચવામાં આવે અને એને સુધારો કરવામાં આવે અને નવેસરથી જ પુસ્તક વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.